સોરી જાનુ, થોડુંક લેટ થઈ ગયું.
આ તારો આવવાનો ટાઈમ છે? તને ખબર છે હું ક્યારની તારી રાહ જોઉં છું? અને આપની પહેલી જ મુલાકાત છે ને પહેલી જ મુલાકાતમાં તને ટાઈમની કિંમત જ નથી.
અરે યાર, એક ભાઈબંધ ભેગો થઈ ગયો તો એની સાથે એક માવો ખાધો, એક માવો પાર્સલ કર્યો. જો.
આ માવાએ તો બહુ કરી, નથી બોલવું, જા.
ફીદા છું તારા ગાલ પર, જીવું છું ચણાની દાળ પર. જો તું નહીં બોલે મારી સાથે તો મળવાનું રાખજે કાલ પણ.
અરે બકા, સાંભળ તો ખરા.
હા બોલ.
અરે યાર, છોકરી પ્રેમમાં ગુસ્સો ન કરે તો એને પ્રેમ ન કહેવાય, તને ખબર નહીં?
એવું હોય? મેં તો પહેલી વાર પ્રેમ કર્યો, મને ક્યાંથી ખબર હોય?
તો હું કાંઈ રોજ થોડી પ્રેમ કરું છું બુદ્ધુ, એટલું તો સેન્સ હોય ને.
સેન્સ છોડ, હું તો તારા માટે બધું જ છોડવા તૈયાર છું. બોલ હવે તારે શું કહેવું છે?
એમ બધું જ?
હા બધું જ. પરીક્ષા કરવી હોય તો કરી લે, બંદા તૈયાર જ છે.
તારા મા બાપ?
હા.
સાચે જ?
આમ પણ હું ઘરમાં મોટો છું એટલે લગ્ન પછી જુદો જ રહેવાનો.
તારું ઘર?
હા.
ઓ my God, મારું બેબી કેટલો સારો છે.
લગ્ન પછી ઓમે હું ઘર જમાઈ રહેવાનો છું, જોતી જા.
અને આ 135 નો માવો?
જા બેન જા, ઘરે તારા મમ્મી રાહ જોતા છે.
બેન?